હલો મિત્રો, કેમ છો? સુપ્રભાત, મજામાં? KUTCHI GUJARATI SARITA MAA ના TALENT ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું બનાવું છું મસ્ત મજાની આમળાની ચટણી. તાજા આમળા શિયાળામાં ખૂબ જ મળે છે, તો એનો આપણે ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. આપણને એમાંથી એન્ટીઓક્સિડન્ટ, વિટામિન સી, ફાઈબર અને ખનિજ ભરપૂર માત્રામાં મળે છે. તે ત્વચા અને વાળ માટે પણ ખૂબ ઉપયોગી છે. તો ચાલો આપણે આજે એનામાં શું સામગ્રી જોઈએ છે તે તમને જણાવું. આમળાની ચટણી માટે આ ધોઈને ચાર તાજા આમળા રાખેલા છે, બે તીખા મરચાં છે, એક મોળું મરચું છે, લીંબુ છે અડધું ફાડું, જીરું છે અને આ ખડી સાકરના નાના નાના ચાર પાંચ કટકા છે, મીઠું છે, એક ચમચી તલ છે, થોડાક સિંગના દાણા છે, વીસ પચીસ ફુદીનાના ધોઈને પાંદડા રાખેલા છે ને અડધી વાટકી ભરાય એટલા ધોઈને સમારેલા દાંટલા સહિત ધાણા નાખેલા છે. તો આપણે આ બધાને કટ કરી અને મિક્સચર બાઉલમાં એડ કરીએ. ચલો, આ બધું અંદર નાખી દીધું છે ને સ્વાદ પ્રમાણે આપણે અંદર મીઠું નાખીએ, થોડુંક લીંબુનો રસ નાખીએ. હલો, હવે આપણે આ બધી સામગ્રી મિક્સરમાં પીસી લઈએ. જો આ પીસાઈ ગઈ છે, હજી આપણે થોડુંક હવે એમાં પાણી એડ કરવું પડશે એટલે સરસ પીસાઈ જાય. ને થોડુંક ચમચથી અંદર હલાવી લઈએ. હવે ફરીથી પીસી લઈએ. હવે ચટણી પીસાઈ ગઈ છે. જો કેવી મસ્ત મજાની પીસાઈ ગઈ છે. આપણે હવે વાટકીમાં કાઢી લઈએ. હવે આમાં આપણે વઘાર આપીશું. હવે આપણે ચટણી માટેનો વઘાર કરી લઈએ. મારી પાસે લીમડાના પત્તા તો નથી, પણ લીમડાનો મેં સૂકવીને પાવડર બનાવેલો છે તે એડ કરું છું. હવે વઘાર થઈ ગયો. જો આપણે આમાં આ ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. આ તમે ચાર પાંચ દિવસ સુધી એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી શકો છો. રોટલી અને પરોઠા જોડે બહુ સરસ લાગે છે. છોકરાઓના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. અને આ ખડી સાકરની જગ્યાએ તમે ખાંડ પણ નાખી શકો છો, તમારા સ્વાદ ઉપર આધાર છે. તો બહેનો, ચાલો આમળા, ધાણા, ફુદીનાની ચટણી, હેલ્ધી ચટણી તૈયાર છે.